અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ઘર તિરંગા અભિયાન અને તિરંગા યાત્રા પણ ભવ્ય રીતે કાઢવાનું આયોજન કર્યું છે તેમ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દાણીએ જણાવ્યું હતું

સોલામી સત્યાવીસમી ઓગસ્ટ ગણપતિજી નો જયારે તહેવાર આવતો હોય અને ગણપતિજીના ના તહેવાર માટે પણ આવનાર સમયગાળા દરમિયાન ગાયના ગોબર માંથી બાકરોલ ખાતે ને દાણી લીમડા ખાતે

પંદરમી ઓગસ્ટે દેશ આઝાદ થયો ઓગણીસો દર વર્ષે એના અમલ માટેનું કામ આજે મંજૂર કરવામાં આવ્યું છે અને આગલે દિવસે વાત કરીએ કે તિરંગા યાત્રા પણ નીકળશે અને પંદરમી ઓગસ્ટ એ ભવ્ય રીતે આપણે વાત કરી દરેક જણ પોતાના ઘર ઉપર તિરંગો લહેરા કારણ કે તિરંગો જે રીતે મહાનગરપાલિકાની અંદર તરાવો આવેલા છે અને આ તરાઓમાં ઘણા લોકો દ્વારા રેસિડેન્સ કોમર્શિયલ દ્વારા ગટરના જોડાણ કરી દેવામાં આવે છે તો આગામી 3 મહિનાની અંદર આ તરા તમામ તરાઓની અંદરથી આ પાણી દૂર થાય ગટરના કનેક્શનો જેને પણ જોડેલા છે એને કાપવામાં આવશે તદુપરાંત આ લોકો માટે કોમર્શિયલના એકમોના અને રેસિડેન્સ એકમના પાણીના કનેક્શનો છે તો એને પણ કાપવામાં આવશે કોર્પોરેશન મહાનગરપાલિકા ગટરના જો પાણી તરાઓની અંદર આવે તો બિલકુલ ચલાવી લેવા માંગતી નથી અને ત્યાર પછી આ સ્ટેપ મહાનગરપાલિકા દ્વારા લેવામાં આવશે હોલ્ડિંગ બાબત ની અંદર જે દરખાસ્ત હતી તેની અંદર વાત કરીએ કે જે સમય મર્યાદા પૂરી થઈ ગયું હોય અને એના જો ફ્લેક્સ લટકતા હોય તો મહાનગરપાલિકાની મહાનગરપાલિકા વિભાગની ટીમ એ હોર્ડિંગ આપણે વાત કરીએ કે એનો ટેન્યુઅર પૂરો થાય છે કે ત્રણ મહિના છ મહિનાનો અને બીજા બે દિવસ એડવર્ટાઈઝ ચાલતી હોય તો મહાનગરપાલિકાની ટીમ એને દૂર કરશે અને એની સાથે પેનલ્ટી અને એના ટેક્સના ખાતાની અંદર આ રકમ વસૂલ કરવામાં આવશે